ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત મોડી સાંજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે વીસ મિનિટની મુલાકાત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર એ ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા ગુજરાતના રાજકારણના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ આચાર્ય દેવવ્રત સાથે એ મુલાકાત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આચાર્ય દેવવ્રત સાથેની મુલાકાત કરી. ગત મોડી સાંજે મુખ્યમંત્રીની મુલાકાત થઈ હોવાના સમાચાર એ મળી રહ્યા છે. ગત મોડી સાંજે એ રાજ્યપાલની મુલાકાત માટે ગાંધીનગર રાજભવન ખાતે મુખ્યમંત્રીએ મુલાકાત કરી છે. આ મુલાકાતને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. જો કે મુલાકાત પાછળનું કારણ એ હજી જાણી શકાયું નથી. એ પ્રકારના અહેવાલ એ ગાંધીનગરથી મળી રહ્યા છે. ગાંધીનગરથી મળેલા અહેવાલ મુજબ અંદાજિત વીસ મિનિટ જેટલો સમય એ બેઠકની અંદર ચાલ્યો, મિટિંગની અંદર ચાલ્યો અને આ તમામની વચ્ચે ઔપચારિક મુલાકાત હોવાનું કેટલાક લોકોએ દાવો કરી રહ્યા છે, પરંતુ હજી સુધી આ મામલે કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે મુલાકાત કરી તે મુલાકાતનો શું હેતુ હતો, શું સંદર્ભ હતો એ હજુ એ સામે નથી આવી વિગત.